નમસ્કાર દોસ્તો, સુત્રાપાડા જેલની અંદર એક યુવાન છે જેના ઉપર આરોપ હતો અને આ યુવાનનું ત્યાં ઈજાગ્રસ્ત થાય છે અને સારવાર દરમિયાન આ યુવાનનું મોત થાય છે. તેમના પરિવારજનો છે જે હોબાળો મચાવે છે, જેનો આરોપ છે કે પોલીસે જેલની અંદર તેને પીટ્યો છે અને તેના કારણે તેનું કસ્ટડિયન ડેથ થઈ છે. શું પૂરો મામલો છે એ જોઈએ, પરંતુ આ યુવાનો લવ કરે છે અને જે યુવાનો દોસ્તી નિભાવે છે એના માટે આ કિસ્સો છે તે લાલ બત્તી સમાન છે. તો આવો જાણીએ કોણ હતો આ વ્યક્તિ, કઈ રીતે તે જેલ સુધી પહોંચ્યો હતો, શું તેના ઉપર આરોપ હતો, શું જેલની અંદર થયું હતું અને કઈ રીતે તેનું ડેથ થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગત 13/2/2024, અમુક મહિના પહેલાં સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં એક યુવતી હોય છે, એક કિશોરી હોય છે, તેમના પિતા છે તે ફરિયાદ નોંધાવે છે કે તેમની દીકરીને એક યુવાન છે જેનું નામ છે તરુણ ચંદુ રાઠોડ, આ યુવાન તેમની દીકરીને લઈને ભાગી ગયો છે. આવી એક ફરિયાદ નોંધાવવામાં આવે છે. આ ફરિયાદ બાદ પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસ આરોપી તરુણ ચંદુ રાઠોડને સુરતથી ઝડપી પાડે છે અને આ દીકરીને પણ તેના પરિવારને સોંપે છે, કારણ કે આ દીકરીની 18 વર્ષની ઉંમર નહોતી થઈ. તરુણ ચંદુ રાઠોડને સુરતથી પોલીસ સુત્રાપાડા લાવે છે. સુત્રાપાડા પોલીસ સ્ટેશન લાવ્યા બાદ તેની જે પ્રોસેસ હોય છે તે પોલીસની ફોર્માલિટી ચાલતી હતી. આ સમયે આ તરુણ છે તે પોલીસને ચકમો આપીને આ કસ્ટડીની અંદરથી પોલીસના જાપ્તામાંથી આ તરુણ ચંદુ રાઠોડ છે જે ફરાર થઈ જાય છે અને પોલીસ માટે એ મોટી ચુનૌતી બની જાય છે. બીજી તરફ એવું પોલીસને જાણવા મળ્યું હતું કે તરુણ જે જગ્યા ઉપર સુરત રોકાયો છે તેની સાથે જેણે તેને મદદગારી કરી છે તેમનું નામ છે જોડિયા નરેશભાઈ જીવાભાઈ. જી હા દોસ્તો, આ એ જ વ્યક્તિ છે જેનું મોત થયું છે. આ જોડિયા નરેશભાઈ જીવાભાઈ છે તે સુરત રહેતા હતા. તેનું મૂળ ગામ છે તે જાફરાબાદનું ભટવાદર છે અને તેણે શાયદ તેને શું સંબંધ હોય અમને નથી ખબર, પરંતુ તરુણ ચંદુ રાઠોડ છે તેના મિત્ર હશે, જેથી તેણે મદદ કરી હશે, તેને ત્યાં રોકાયા હશે આવું પોલીસને જાણવા મળ્યું હતું. પોલીસ હવે આ જોડિયા નરેશ જીવાની તલાશ કરતી હતી. તલાલા સીપીઆઈ આ કેસ સંભાળતા હતા. પોલીસ માટે એક તો તરુણ છે તે ફરાર થયો હતો અને તરુણને શોધવાનો, બીજી તરફ તલાલા સીપીઆઈ અને સુત્રાપાડા પોલીસને જાણ થાય છે કે નરેશ જોડિયા નરેશ છે તે હાલ જાફરાબાદનું તેનું ગામ ભટવાદર છે ત્યાં છે. પોલીસ અહીંયાથી રવાના થાય છે. નાગેશ્રી પોલીસની મદદ લેવામાં આવે છે અને નરેશને તેની ધરપકડ કરવામાં આવે છે. ધરપકડ કર્યા બાદ પોલીસનું કહેવું છે કે પ્રથમ તેને મેડિકલમાં લઈ જવામાં આવે છે, તેનું મેડિકલ કરાવવામાં આવે છે, ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે, ત્યાં પૂછપરછ કરવામાં આવે છે અને રાત્રિના સમયે તેને જે સુત્રાપાડા બેરેક છે જેલનું તેની અંદર ધકેલવામાં આવે છે. પોલીસનું કહેવું છે કે આ સમયે પોલીસ ત્યાં પીએસઆઈના ટેબલની બિલકુલ સામે આ બેરેક છે, જેલ છે નાની એવી, તો તેની અંદર આ વ્યક્તિ હતો જે પોતાનું માથું છે જે જેલના સળિયા આવે છે તેમાં જોરથી ટકરાયું અને તે ટકરાયા બાદ તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેને પ્રથમ સુત્રાપાડા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને વેરાવળ સારવાર આપવામાં આવી હતી. આ સમય દરમિયાન પોલીસનું એ પણ કહેવું છે કે તેણે ઝૂમ એપ્લિકેશન દ્વારા કોર્ટની પ્રોસેસ પૂરી કરી હતી અને કોર્ટ સમક્ષ તેને ઝૂમ દ્વારા તેને હાજર કર્યો હતો. ત્યારબાદ કોર્ટમાંથી જે કસ્ટડી હોય છે એ કોર્ટની પૂરી થાય છે, જેથી કરીને જૂનાગઢની જેલમાં તેને ધકેલવાનો હતો, પરંતુ તેની તબિયતને લઈને તેને જૂનાગઢ સારવાર આપવામાં આવી. જૂનાગઢથી તેમને રાજકોટ લઈ જવામાં આવ્યો અને રાજકોટથી તેમને અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ આ નરેશભાઈનું ત્યાં મોત થયું હોવાનું સામે આવ્યું છે. તેમના પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. આ મામલો આખો તૂત પકડ્યો છે અને પોલીસ પર આરોપ લાગી રહ્યા છે. પરંતુ અગત્યની બાબત એ છે, સૂત્રોમાંથી એવું જાણવા મળ્યું છે કે જ્યાં સુત્રાપાડા જેલનું બેરક છે તેની બિલકુલ સામે સીસીટીવી કેમેરા લાગેલા છે. પોલીસનો પાસે આ સમગ્ર ઘટનાને ફૂટેજ હોય તેવું પણ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. પોલીસ સૂત્રોમાંથી એવું પણ જાણવા મળ્યું છે કે જેથી દિવાલથી સામે સળિયા સુધીનું તે દોડીને આવે છે અને પોતાનું માથું છે જે ભટકાય છે. સળિયાની વચ્ચે જે સળિયા હોય છે ઊભા તેની વચ્ચે એક પટ્ટી હોય છે જે સળિયાને પકડ રાખે છે. આ પટ્ટીમાં માથું ટકરાયું હોય તેવું લાગી રહ્યું છે. અમુક સમય સુધી તેને અલગ અલગ દવાખાનામાં સારવાર લેવાની ફરજ પડી હતી અને આખરે તેનું મોત થયું છે. આ સમગ્ર મામલે પોલીસ પર આરોપ લાગી રહ્યા છે, પરંતુ હવે એ પોલીસ પાસે ફૂટેજ છે કે કેમ તે મોટો સવાલ છે. જે પ્રમાણે સૂત્રોમાંથી માહિતી મળી રહી છે કે પોલીસ પાસે આ સમગ્ર ઘટનાના ફૂટેજ છે, જો કે છે કે કેમ તે પોલીસે કોઈ હજુ સુધી ખુલાસા નથી કર્યા. આ સમગ્ર કેસને લઈને તપાસ થશે અને તપાસ થયા બાદ જે પણ સત્ય હશે એ બહાર આવશે, કારણ કે અમારો કોઈ વ્યક્તિગત આ કેસને લઈને દાવો નથી. પરંતુ દોસ્તો, આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે ઘણા બધા નવયુવાનો છે જે લવ કરે છે અને તેના લવનો ભોગ અન્ય વ્યક્તિ પણ બનતો હોય છે. કંઈક આવું જ બન્યું છે, કારણ કે અન્ય વ્યક્તિને તેના મિત્રની એ મદદ કરતો હોય છે, પરંતુ તેને ખ્યાલ નથી હોતો કે કાનૂનની નજરમાં આ વ્યક્તિની મદદ કરવી એ પણ ગુનો છે અને આવું અનેક યુવાનો સાથે બનતું હોય છે. જેથી કરીને અમે આપને ચેતવીએ છીએ કે આવા કિસ્સાઓમાં સાવચેતી રાખવી જરૂરી છે. 18 વર્ષથી નીચેની દીકરીને લઈને કોઈ ભાગી જાય છે અને તેને પનાહ આપે છે, કારણ કે તેની અપહરણની અથવા તો અન્ય કોઈ રીતે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાણી હોય છે, જેથી કરીને એ ભાગનાર વ્યક્તિ હોય છે તેના ઉપર આરોપ હોય છે અને તેની મદદગારી કરવામાં એક મિત્ર તરીકે, દોસ્ત તરીકે અનેક લોકો મદદગારી કરતા હોય છે, પરંતુ એ અજાણ હોય છે કે જ્યારે કાનૂનના હાથ છે તે ક્યારેક તેના સુધી પહોંચી શકે છે. અને આવું જ અનેક લોકો સાથે બનતું હોય છે જેને જાણ નથી હોતી કાયદાની, અને ત્યારે પોલીસના હાથમાં આવા લોકો ઝડપાતા હોય છે. જોકે આ કેસને લઈને અમે કોઈ કમેન્ટ કે ટીકા ટિપ્પણી નથી કરવા માગતા, બસ એટલું કહેવા માગીએ છીએ કે મૃતકની આત્માને પરમાત્મા શાંતિ આપે. આની તપાસ છે તે તપાસ થયા બાદ શું બહાર આવે એ જોવું રહ્યું, પરંતુ એટલું જરૂર કહેશું કે સાવધાની અને સચેત રહેવું જરૂરી છે. દોસ્તની મદદ કરવી જોઈએ, પરંતુ તે ગુનેગાર તો નથી ને તે પણ જાણવું જરૂરી છે. હાજી સર, એક સુત્રાપાડા પોલીસ સ્ટેશનનો એક કેસ છે. એક યુવાનનું મોત થાય છે કસ્ટડીની અંદર. તેના પરિવારજનો આક્ષેપ કરે છે કે પોલીસના મારથી એનું મોત થયું છે. શું આ સમગ્ર મામલો છે? કઈ કેસમાં તેની અટકાયત હતી?
ગઈ તારીખ 13/2/2024ના રોજ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં એક 363 66નો ગુનો દાખલ થાય છે, જેમાં ફરિયાદી છે કાનાભાઈ ભગવાનભાઈ શેવરા. એમની દીકરીને આ કામના જે આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એ ભગાડીને લઈ જાય છે અને એ બાબતની તપાસ સીપીઆઈ તાલાલા નાવ કરી રહેલા હતા અને એ તપાસ દરમિયાન આ કામનો જે આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એને સુરત ખાતે આ જે મરણ જનાર છે નરેશભાઈ જીવાભાઈ જોડિયા, જે એ મૂળ છે ભટવાદરના, એ સુરત ખાતે તેમણે આમને આશ્રય આપેલો. અને જ્યારે સીપીઆઈ સાહેબ અમારા જે સીપીઆઈ તલાલાની તપાસ કરી રહ્યા હતા, એ તપાસ દરમિયાન એ આરોપીને સુરત ખાતેથી ધરપકડ કરીને અહીંયા સુત્રાપાડા પોલીસ સ્ટેશન લાવેલા. એ ગુનાની તપાસ ચાલુ હતી. એ દરમિયાન આ જે આ મરણ જનાર છે નરેશભાઈ જીવાભાઈ જોડિયા અને આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એ સતત સંપર્કમાં હતા એકબીજાના. અને એ દરમિયાન આ જે આરોપી છે, જે મુખ્ય આરોપી તરુણ ચંદુભાઈ રાઠોડ, એ પોલીસ કસ્ટડીમાંથી ભાગી જાય છે. જે બાબતે સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં અલગથી પણ એક ગુનો દાખલ થાય છે આઈપીસી કલમ 224 મુજબ.
પછી
એ દરમિયાન આ જે જ્યારે સુરત ખાતેથી ભોગ બનનાર અને આરોપીને જ્યારે પોલીસ અહીંયા લાવે છે ત્યારે એમના તપાસમાં ભોગ બનનારના નિવેદનમાં તેમજ સીઆરપીસી 164 મુજબના મેજિસ્ટ્રેટ રૂબરૂના સ્ટેટમેન્ટમાં પણ તે કબૂલાત કરે છે કે ભાઈ આ નરેશભાઈ જોડિયા તેમને સુરત ખાતે તમને વ્યવસ્થા કરી આપેલી રહેવા માટેની. અને આમ તેણે બનાવ બન્યો ત્યારથી સતત આ લોકોને પૂરેપૂરી મદદ પૂરી પાડેલી આ નરેશભાઈ જોડિયાના હોય. એટલે એ સતત એ એમને આ ગુનામાં મદદ કરી હોવાના કારણે સીપીઆઈ જે આઈઓ છે સીપીઆઈ તલાલા, એમણે નામદાર કોર્ટમાં પોક્સો એક્ટની કલમ 17 મુજબનો પણ એક કલમ વધારાનો રિપોર્ટ આપેલો મદદગારી કરવા બદલ. કેમ કે પોક્સો એક્ટની કલમ 17 મુજબ જે ભોગ બનનાર અને આરોપી છે તેને આશ્રય આપવો પણ એ પણ ગંભીર ગુનો છે.
સર, તેને પકડીને લાવવામાં આવ્યો.
હા, એ તમને જણાવું છું. એટલે એ દરમિયાન સીપીઆઈ તપાસ કરી રહ્યા હતા. એ દરમિયાન સીપીઆઈને જાણવા મળેલ કે ભાઈ આ જે આરોપી છે મદદગારીમાં જે એ અત્યારે હાલ તેના ભટવાદર ગામે હાજર છે. એટલે તેથી તેઓ ત્યાં તપાસમાં ત્યાં ગયેલા અને નાગેશ્રી પોલીસ સ્થાનિક પોલીસની મદદ લઈ અને આરોપીની ત્યાં ધરપકડ કરેલી અને તેઓને જે બનાવ બન્યો છે એની આગલા દિવસે તેમને નાગેશ્રી પોલીસ સ્ટેશનથી લઈને આવ્યા હતા. અને એ દરમિયાન તે પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન પોતાને લાગી અને જ્યારે તેને પોલીસ કસ્ટડીમાં લાવે છે ત્યારે એને ધરપકડ કરતાં પહેલાં પણ એનું મેડિકલ કરાવવામાં આવે છે. મેડિકલ રિપોર્ટ આવ્યા પછી તેની ધરપકડ કરવામાં આવે છે. ત્યાં દરમિયાન એને કોઈ જાતની કોઈ ઈજા નથી. ત્યારબાદ એને લોકઅપમાં મૂકવામાં આવે છે અને લોકઅપમાં એને કોઈ કારણોસર, ગમે કારણોસર પોતે જાતે જ પોતાની જાતને તો લોકઅપમાં ના સળિયા સાથે પોતાનું માથું અથડાઈને પોતાને ઈજાગ્રસ્ત કરે છે અને તાત્કાલિક એને સારવાર માટે ત્યાં સુત્રાપાડા હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં લઈ જવા માટે પણ આવે છે. ત્યાં વધુ સારવાર માટે એને પછી વેરાવળ ટ્રાન્સફર કરે છે. વેરાવળથી અને એ દરમિયાન એનો પોલીસ કસ્ટડીનો સમય પૂરો થતો હોય ત્યાં નામદાર કોર્ટમાં પણ તેને ઝૂમ એપ્લિકેશન મારફતે રજૂ કરવામાં આવે છે અને નામદાર જે શાસન કોર્ટ છે મેજિસ્ટ્રેટ સાહેબ, તે પણ તેમનું વોરંટ ભરીને જુનાગઢનું મોકલી આપે છે સબજેલનું.
ઓકે, ત્યારબાદ એની તબિયત લથડે છે.
અને ત્યારબાદ જુનાગઢથી પણ એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવે છે અને રાજકોટથી પણ એને અમદાવાદ સિવિલમાં રિફર કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન ડૉક્ટર તેને મૃત જાહેર કરે છે.
કે સર, આક્ષેપ કર્યો છે તો શું હવે આની આગળ તપાસ કોણ કરશે? શું કંઈક તપાસ થશે કે કેમ?
હાલ આની હવે આખી પોલીસ કસ્ટડીમાં આનું દરમિયાન ઈજા થવાથી એનું મૃત થયેલું છે, એટલે એની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઇન્કવાયરી થશે આની.